સૂર્ય ભગવાન એટલા બધા તપે, એટલા બધા તપે, એ વૈશાખ મહિનાની ગરમી હોય અને એક માણસ એક ગામથી બીજે ગામ જાય અને પાણીની વ્યવસ્થા ન થાય અને પાણી વગર જીવ જાય કોઈ માણસ આટલી ગરમીમાં, તો સૂર્ય ભગવાનને દયા ન આવે કે બિચારો પાણી વગરનો નીકળ્યો છે, એટલે હું થોડી વાર અહીંયા થોડો ટાઢો થઈ જાઉં, શીતળ બની જાઉં. નહીં, એનું કામ બાળવાનું છે. ભર્ગો ભર્ગો દેવસ્ય ધીમહિ, હા, એ ભર્ગ બાળે છે. તત્સવિતુ તે સવિતા, છતાં એને દોષ નથી, કારણ કે જગતનો પ્રાણ છે. બીજું અગ્નિ, અગ્નિ બાળે, અગ્નિ નારાયણ છે, અગ્નિ ભગવાનનું સ્વરૂપ છે. હા, પણ એ અગ્નિ જો અવિવેક થાય તો એ અગ્નિ પાછો દીવો કરાય. હા, ભગવાનની આગળ દીવો કરાય. હા, પેલા આપણે ત્યાં પેલા ભૂંગળીવાળા દીવા આવતા, માતાઓ કેરોસીન નાખે ને ભૂંગળીમાંથી વાટ બારી કાઢતા, બધા કાળા કાળા ઓલા દીવા આવતા. પછી આમાં કેરોસીન પૂરવા જાય ને માતાઓ, તો દીવાને કેરોસીન લાગી જાય. પછી આમ દીવો સળગાવવા જાય તો દીવો આખો સળગે, વાટનો સળગે, આખો દીવો સળગે. હવે દીવો જો સળગે ને તો એને ભડકો કહેવાય, એને દીવો ન કહેવાય. દીવો જ સળગે. અગ્નિનારાયણ છે, પણ ઘરમાં આગ લાગે તો, ઘરમાં આગ લાગે તો કોઈ એમ કીધું પાડોશીને અમારા ઘરમાં ભગવાન પ્રગટ્યા, એ લાવો જલ્દી કંકુ ચોખા લાવો, હા, અને આપણે ભગવાનને વધાવી લઈએ. ના, એ વખતે તો બંબાવાળાને જ બોલાવાય, હા, કે જલ્દી દોડો અને આ નારાયણ પ્રગટ થયા એને ઓલવો. મારો કહેવાનો મતલબ એનું કામ બાળવાનું છે, પણ એ જીવનના કારક છે અગ્નિ. અગ્નિ જીવનના કારક છે. ક્યારે કલ્પના કરી આ સંસારમાં અગ્નિ ન હોત તો?
વિચાર કરવાનો, અગ્નિ ન હોત તો આપણું શું થાત? એટલા માટે એને નારાયણ કહે છે, એ ભગવાન છે. અને ત્રીજું સુરસરી. સુરસરી એટલે ભગવતી ગંગા. ગંગાજી માટે એમ કહેવાય કે એકાદ હાડકાની કરચ મર્યા પછી જાય. જીવતા માણસ સ્નાન કરી લે તો તો સવાલ જ નથી, પણ મૃત્યુ પછી ગંગાજીમાં જો હાડકાની કરચ ગઈ, હેતણ કટકો હાડનો જેનો નીર ગંગામાં જાય, એની એકોતેર પેઢીમાં એ ભૂતનો સર્જે ભાગીરથી. ઉપરથી ઓછાયો પડે ત્યાં તો પંખી પાવન થાય. પક્ષી ચાંચ ન બોલે, પક્ષી આમ પાંખ ન બોલે, પંખી સ્નાન ન કરે, પાન પીવે નહીં, પણ આ કિનારેથી ઉડીને સામે કિનારે જતું રહે અને એનો પડછાયો જો ગંગાજીમાં પડે તો એ પક્ષીને બઢતી મળે, એ પક્ષીને પ્રમોશન મળે. ઉપરથી ઓછાયો પડે ત્યાં તો પંખી પાવન થાય. એનું મનથી જો મંજન કરે તો તો ભૂતનો સર્જે ભાગીરથી. કોઈ ગંગા કિનારે જઈ શકે ન જઈ શકે, પણ મનથી ઘેરે બેઠા બેઠા એનું સ્મરણ કેવલ કરે તોય માણસ દુર એની દુર્ગતિ ન થાય. ભૂતનો સર્જે ભાગીરથી એટલે એની એની દુર્ગતિ ન થાય. આ મહત્વ છે ગંગાજીનું. વૈજ્ઞાનિક જળ છે જેનું. પણ ગંગા કિનારે ધ્યાન રાખીને નાહવું જોઈએ. હમ ગંગામાં સ્નાન કોણે કોણે કર્યું? ઊંચી આંગળી કરો છે. હરિદ્વારની હરકી પેઢીમાં કોણે સ્નાન કર્યું છે? હા, બહુ સારું. જે ન ગયા હોય એક વખત જઈ આવજો. એ આપણી ભારતની ધરોહર છે. હવે હરકી પેઢીમાં જેણે જેણે સ્નાન કર્યું એ સાંકળ પકડીને નાયા હતા કે એમ નામ નાયા હતા? સાંકળ પકડી જ રાખવી પડે. હા, અને એમ નામ જો નાવા જઈએ ને જરા તણાવ થયો તો ગંગાજીને એવી દયા ના આવે કે બિચારો ખીલાવડથી આવ્યો છે. એ તો ડૂબવાનું આપણે ને મરવાનું આપણે. હા, છતાં ગંગાજીને કલંક નથી. કહેવાનો મતલબ એ છે, બદનામી એની નથી. કેટલાય હાદસાઓ ગંગાજીમાં થયા છે, મોટી મોટી હોનારતો થઈ છે, પણ એનું જળ જે છે એ પાવન છે. આપણો અવિવેક આપણને નુકસાન કરે એમાં ગંગાજીનો દોષ નથી. હું કહેવા એ માગું છું.